Gujarat નો સૌથી મોટો સોળસો કિલોમીટરનો દરિયા કિનારો લાખો લોકોને રોજગારી પૂરો પાડતો થયો છે. સરકારની સીધી દેખરેખ હેઠળ ત્રેપનથી પણ વધુ યોજનાઓ કાર્યરત કરવામાં આવી છે, જેનાથી માછીમારોને અનેક લાભો, સબસિડી, જેટીનો વિકાસ સહિતની અનેક યોજનાઓના કાર્યો પૂર્ણતાના આરે છે. જે પહેલા માછીમારો કલ્પના પણ ન કરી હતી તેવું બંદર આજે જોવા મળી રહ્યું છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
દેશના બંદર ક્ષેત્રે વિકાસમાં Gujarat નો ફાળો નોંધપાત્ર રહ્યો છે. માછીમારી એ માનવજાતનું આજીવિકાનું સૌથી જૂનું માધ્યમ છે. વડાપ્રધાન NarendraModi ની આગેવાની અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Girsomnath જિલ્લાના વેરાવળ સહિત બંદરની પણ કાયાપલટ થઈ રહી છે. મત્સ્ય બંદરના વિકાસ થકી મત્સ્ય ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થનાર છે અને સેંકડો લોકોને સીધી રોજગારીની તકો પણ ઉપલબ્ધ થશે. કેન્દ્ર સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસના ઉચ્ચ અધિકારી Chandragupta Shaurya, under secretary A C A K Das, consultant A C and R R B તેમજ બીકે સિંગલ, નાબાર્ડ સીજીએમએ વેરાવળ બંદરની મુલાકાત લીધી અને ચાલતા કામકાજનું અવલોકન કરી જરૂરી સમીક્ષા સાથે માર્ગદર્શિત કરી આંતરમાળખાકીય સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. કેન્દ્ર સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસના ઉચ્ચ અધિકારીઓ સાથે નાબાર્ડના ડીડીએમ કિરણ રાઉત પણ ઉપસ્થિત રહ્યા. અધિકારીઓ પ્રોજેક્ટ મેનેજર પાસેથી સંપૂર્ણ કામગીરી અંગેની વિગતો મેળવી હતી. સ્થાનિક માછીમારી આગેવાનો સાથે બેઠક કરી તેમની જરૂરિયાતને પણ ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટને આગળ વધી રહ્યો છે. પહેલા તબક્કામાં બ્રેકવોટર રિપેરિંગ, રિક્લેમેશન તેમજ કાંપ નિકાલ અને સતત પાણી મળી રહે તે માટે ડ્રેજિંગનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે સમગ્ર પ્રોજેક્ટનો ખર્ચ અંદાજિત બસો ને સાહીઠ કરોડ જેટલો હશે. બીજા તબક્કામાં વહીવટી building, boat repair shop, gear shed, rate shed, net mending shed, fish handling area, sanitation facility વગેરે સુવિધા વિકસાવવાનું આયોજન છે. આ યોજનાના અમલના પ્રથમ વર્ષથી જ સરેરાશ વાર્ષિક મત્સ્ય ઉત્પાદન એક લાખ એંસી હજાર ટન જેટલું થવાનો અંદાજ છે. ગીર સોમનાથથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ.
ચુમ્માલીસ પોઈન્ટ બાણું લાખની ધોળે દિવસે પરિવારને બંધક બનાવી લૂંટ મહેસાણા ખાતે થઈ હતી, જે બાદ મહેસાણા પોલીસની ઊંઘ હરામ કરી દીધી હતી. જોટાણા તાલુકા